તો દોસ્તો, આજે કરવાનો છે એક એવો એક્સપેરિમેન્ટ જે હું 10મું ભણતી ને ત્યારે હું આ એક્સપેરિમેન્ટ કર્યા કરતી હતી. એક્સપેરિમેન્ટ શું છે કહું તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. દિવસની શરૂઆત થઈ ગઈ છે. આપણે 10 વાગે વહેલા ઉઠી ગયા છીએ, કેમ કે રાતે એડિટિંગ ને એવું બધું હોય એટલે બધું પતાવીને સુવામાં મારે લેટ થઈ જાય, એટલે હમણાં થોડાક દિવસથી હું લેટ જ ઉઠું છું. પણ હવે મારે હેબિટ ચેન્જ કરવાની છે અને મારે થોડુંક વહેલા ઉઠવાની ટ્રાય કરવાની છે, કેમ કે સાસરે જઈશ તો ત્યાં તો મને 10 વાગ્યા સુધી કોઈ સુવા નહીં દે, એટલે મારે હેબિટ ચેન્જ કરીને વહેલા ઉઠવાની ટેવ પાડવાની છે. તો એક્સપેરિમેન્ટ એવો કરવાનો છે કે હું આજે મારી આ સ્કિન જે ડલ થઈ ગઈ છે તો એના માટે જોરદારની વસ્તુ ઘરે બનાવું છું. જ્યારે હું 10મું ભણતી ને ત્યારે મારી મમ્મી મને મોંઘી ક્રીમ ને મોંઘી બધી વસ્તુઓ, મેકઅપ ને આ બધું ન લઈ દેતી. ત્યારે મારી મમ્મીએ જે મને શીખવાડ્યું છે કે આ બનાવીને આ લગાવવાથી તારું ફેસ એકદમ ટકાટક જોરદાર થઈ જાય, તો એ વસ્તુ બનાવવાની છું. તો ચાલો બનાવીએ. જો, સૌથી પહેલાં તો હું અત્યારે પાણી બનાવું છું, ગરમ પાણી બનાવું છું, જે વેઇટ લોસનું છે, કહેવાય કે વેઇટ લોસનું હોય એમ. તો અત્યારે મેં ગરમ પાણી કરવા મૂકી દીધું છે અને એમાં કઈ કઈ વસ્તુ નાખવાની છે અને કઈ કઈ વસ્તુ પીવાની છે, બધાના પોતપોતાના શરીર ઉપર અને એના તાસીર ઉપર અલગ અલગ હોય, કયું એના શરીર ઉપર ને તાસીર ઉપર જાય છે એના ઉપર હોય. એટલે હું બનાવું ને પછી તમે પીવો ને સાઈડ ઇફેક્ટ થાય તો એ પછી તમે એમ કહો કે તમે જે પાણી બતાવ્યું છે એમાંથી તો મારો કંઈ વેઇટ લોસ થતો નથી. પણ હું 5 દિવસથી પીઉં છું અને હું ડાયટ પણ કરું છું અને મને થોડો ઘણો ફરક દેખાય છે. તમારે આ બધાની જોડે, ડાયટની જોડે સાંજે થોડુંક વોકિંગ પણ કરવું પડે, તો જ તમારો વેઇટ લોસ છે એ મહિનામાં 3થી 4 કિલો ઘટે છે. તો અત્યારે હું તમને પહેલાં પાણી બતાવું. ચલો જુઓ, અહીંયા મેં બધી વસ્તુ લઈ લીધી છે. સૌથી પહેલાં તો ચપટી આપણે મેથી દાણા નાખીશું પાણીમાં. આટલી વરિયાળી લેવાની છે, ચપટી વરિયાળી નાખી દેવાની છે પાણીમાં. અને થોડુંક લેવાનો છે આપણે મરી પાવડર કહેવાય ને એ પણ બહુ જરીક ઓછો ચપટી, કેમ કે પછી આ ગરમ પડે એટલે ચપટી મરી પાવડર નાખી દેવાનો છે, બસ એટલો. અને આ બધી વસ્તુને પરફેક્ટ મિક્સ થવા દેવાનું છે, ઉકળવા દેવાનું છે પાણીને. અને પછી એક બોટલમાં કાઢી લેવાનું છે અને પછી છે ને 12 વાગ્યા સુધીમાં પાણી કમ્પ્લીટ કરી જવાનું છે. ગરમ પાણી કરીને સવારે નાસ્તો કરીને પીવાનું છે અને નાસ્તો કર્યા પહેલાં 2 ગ્લાસ લીંબુ પાણી પીવાનું છે. આ જે નાસ્તો કરી લ્યો ને પછી જે ગરમ પાણી પીવાનું છે ને એ ગરમ પાણી છે, એમાં મેં વરિયાળી નાખી છે, મેથી દાણા નાખ્યા છે અને થોડોક મરી પાવડર નાખ્યો છે. અને સરખાઈ બફાવા દેશું અને પછી આને ગરમ પાણી આપણે બોટલમાં કાઢી લેશું અને 12 વાગ્યા સુધીમાં પાણી બધું કમ્પ્લીટ પૂરું કરી દેવાનું છે બસ. તો પાણી ગરમ થાય ત્યાં સુધી થોડોક નાસ્તો કરી લઉં. તો ચાલો આપણે નાસ્તો કરી લઈએ. તો ડન, આપણું પાણી ગરમ થઈ ગયું છે. જુઓ, આ પાણી ગરમ થઈ ગયું છે અને એને આ બોટલમાં આપણે કાઢવાનું છે. અને એક ચમચી આપણે ચિયા સીડ્સ તો આમાં મિક્સ કરી જ દીધા છે. હવે ગરમ પાણીના બોટલમાં કાઢી લઈએ અને ગાળી લઈએ, કેમ કે પીવામાં મેથી દાણા અને વરિયાળી ના આવે એટલે.
જો આપણું આ રીતનું પાણી રેડી થઈ જશે અને આખું 12 વાગે ને ત્યાં આપણે આ કમ્પ્લીટ કરી જવાનું છે ને પી જવાનું છે. ચાલો તો દોસ્તો, આપણે આપણી ખૂબસૂરતી વધારવા માટે લગાવીશું બેસનનો લોટ. મેં તમને જેવું કીધું, હું નાની હતી ત્યારે હું આવું બધા કારનામા કરતી હતી. મમ્મી કાંઈ મને એટલા બધા પૈસા ન આપતી ત્યારે ચણાનો લોટ અને પછી બીજું શું કહેવાય, એમાં મલાઈ નાખતી, લીંબુ નાખતી, આ બધું લગાવતી. તો આપણે ગાભો પહેરી લીધો છે અને બસ હવે આપણે મોઢે મસ્ત બેસનનો લોટ લગાવી દઈએ એટલે મસ્ત થોડાક થોડાક તો ધોળા થઈ જઈએ. ચાલો તો દોસ્તો, આપણો બેસનનો લોટ રેડી થઈ ગયો છે. આમાં મેં લીંબુ નાખ્યું છે, દૂધ નાખ્યું છે અને ચણાનો લોટ નાખ્યો છે અને થોડીક હળદર નાખી છે. હવે જોઈએ આપણે કેટલા ધોળા થાય છે. એમ તો એક દિવસમાં કંઈ ફરક ન પડે. બહુ પતલો બની ગયો છે પણ કાંઈ વાંધો નહીં, અત્યારે લગાવી દઉં, કેમ કે કામ કરવાનું જલ્દી સુકાઈ જાય સારું. શિયાળો છે એટલે જલ્દી સુકાય તો નહીં. ભાઈ સાહેબ, મોઢું તો ધોઈ નાખ્યું આપણે, પણ ગોરાની તો ખબર નથી, પણ આપણી સ્કિન એટલી સ્મૂથ થઈ ગઈ છે અને આટલી લીસી થઈ ગઈ છે ને, આમ જો એકદમ પ્લમ્પી પ્લમ્પી થઈ ગઈ છે. જો બહુ મસ્ત મોઢું થઈ ગયું છે. ગોરું તો નથી છું, એ મને નથી ખબર ગોરું છું કે ન છું, એમ એક દિવસમાં કઈ ધોળા ન થઈ જાય, પણ સ્કિન બહુ મસ્ત થઈ ગઈ છે અને એકદમ સ્મૂથ થઈ ગઈ છે. આમ જો કેટલું મસ્ત મોઢું થઈ ગયું છે. વિચાર કરું છું દરરોજ છે ને ચણાનો લોટ લગાવું, કેમ કે એટલી મસ્ત સ્કિન એક દિવસમાં થઈ જાય તો પછી દરરોજ લગાવ્યા જ કરું તો મારું મોઢું ક્યાં જાય, દીપિકા પદુકોણ જેવી થઈ જાઉં. જુઓ ફાઇનલી આપણે ખાવા બેસી ગયા છીએ. આ આપણું સલાડ છે, થોડુંક મીઠું નાખી દઉં.
ઓછું પીનલ એમાં કાણા કવડા છે ગોતેલા.
વહીવટદાર લોકો પણ. અને આ કાળી બેસી ગઈ છે, એનું ખાવાનું લઈ લીધું, બટેકાનું શાક, દાળ અને રોટલી.
ગ્લાસ ન લાગતા ભૂલી
આ મારો સલાડ. ચાલો દોસ્તો, તો જો આપણે મસ્ત રેડી થઈ ગયા છીએ અને જવાનું છે આપણે શૂટિંગમાં, સાડીના શૂટ માટે. તો જો આ બાજુ મહેકબેન છે અને આ બાજુ મમ્મી છે. મમ્મી આપણી જોડે આવે છે, કેમ કે મને સાડી પહેરતા નથી આવડતી, મારી મમ્મી સાડી પહેરાવે છે અને મહેક આવી છે મારા જોડે વિડીયોઝ લેવા માટે. તો ચાલો આપણે જઈએ. તો ગાઈસ, આપણે સાડીનું શૂટ હતું એ પતાવીને ઘરે આવી ગયા છીએ અને અત્યારે હવે મને અને મહેકને ઉત્તપમ ખાવાની ઈચ્છા થઈ છે, એટલે આપણે જો અહીંયા આ સાઈડ બનાવી નાખ્યું છે.
એ ભીનો હશે મહેક તમતા. અલે આમાં મૂક દે બધી.
આમાં રવાનો લોટ આપણે પલાળવા મૂકી દીધો હતો, એમાં બધા વેજીટેબલ નાખી દીધા છે, ટમેટા નાખ્યા છે, કાંદા નાખ્યા છે, કોબી, કેપ્સિકમ અને બસ આટલી વસ્તુ નાખી દીધી છે. મરચી અને આદુની પેસ્ટ નાખી દીધી છે અને બસ હવે આપણે મસ્તીના ઉત્તપમ બનાવીએ.
થાળીઓ 20 12 રાખી.
ચાલો.
વેજીસ ને બધું મિક્સ કરી દીધું છે, પાણી ને એવું બધું નાખી દીધું છે અને હવે આપણે આને ટ્રાય કરીએ, કેમ કે પેલું ટેસ્ટ કરવું પડશે કેવું બન્યું છે કેવું નહીં. આ ગરમ થઈ ગઈ છે, આમાં થોડુંક આપણે નાખીને નાનું ઉત્તપમ બનાવીને જોઈએ કેવું બને છે. ટેસ્ટમાં જોવાનું છે આપણે બસ. આ ગેસ છે એ મારો અને મહેકનો છે. નાનો ગેસ મારો અને મહેક વચ્ચે છે.
આ પપ્પા, મમ્મી, ભાઈ.
તો હવે આપણે આમાં થોડુંક ઓઇલ નાખીશું. ટેસ્ટ વાઇઝ બરાબર બન્યું હોય તો સારું. પહેલાં ફટાફટ એક બનાવી અને જોઈએ કેવું બન્યું છે.
ये तुम क्या बना रही हो?
भारती दीदी, मैं ये उत्तपम बना रही हूँ।
आज तो रूपा दीदी जोश में लग रही है, अच्छे से रेसिपी दे रही है।
हाँ, और ये रेसिपी हमारे गांव का बहुत फेमस है। हम तमिलनाडु में रहते हैं, वहाँ पर सब।
रूपा दीदी बांग्लादेश की है।
अच्छा, ओके। हमारे वहाँ पे बांग्लादेश में ये सब बहुत खाते हैं। ये चावल का आटा होता है इसमें और જેમ જેમ પેલો ઢોસો તૂટે એવી રીતે મારું પેલું ઉત્તપમ પણ તૂટી ગયું છે દોસ્તો. તો તાલિયા. આપણે બીજું બનાવીએ અને જોઈએ. હું ઢોસા પણ બનાવું ત્યારે પેલો ઢોસો પણ તૂટે છે અને ઉત્તપમ બનાવું તો પણ એ પેલું ઉત્તપમ તૂટી ગયું છે આપણું. અને આ કેપ્સિકમ બિચારું બહાર વહી ગયું છે. યમ્મી. બસ આને થોડું હવે જોઈ લે, ટેસ્ટ કરવાનો છે. બાકી હવે બીજું બનાવીને જોઈએ કેવું થાય છે. ચાલો, જો હવે ફાઇનલી આપણા ગોળ ગોળ ઉત્તપમ બની રહ્યા છે અને આપણે મહેકબેનને પણ આપીશું. આને આપણે પહેલાં ઉખડી લઈએ થોડુંક, એટલે ત્યાં એક સાઈડ બીજી સાઈડ થોડુંક સ્ટીમ થાય ને. જો કેટલું સરસનું થઈ ગયું. ચાલો મહેકબેનને આપી દઈએ. ગરીબ
You got it, beggar.
લાય મારું કાઢ, આપણે બે ભેગું ખાઈ.
Too hot, too hot.
જો આ બાજુ ઉત્તપમ બનાવવા મૂકી દીધું છે, આ એક બની ગયું છે. આપણો ભાઈ આવી ગયો છે ને આપી દઈ. લે,
હું રોટલી ખાઉં છું, એમાં ફાંકા નથી મારવાના થોડા કઈ.
એક ઉત્તપમ ખાઈ લીધું છે, ખોટું બોલે છે.
ના, એક રોટલી ખાધી ને બીજી બે લીધી છે.
ઉત્તપમ એક ખાઈ લીધું. મેં ખાધું ને એને એક ઉત્તપમ.
મેં સાચું બોલ દે, બ્લોગમાં આવ્યો તો.
મહેક એક ઉત્તપમ એને ખાઈ લીધું, આખું આમ તોડી ફોડીને ખાધું એણે. આ બીજું ઉત્તપમ મૂકું છું અહીંયા, જો હમણાં 2 મિનિટમાં સાફ કરી જાહે પાછો કે હું રોટલી શાક ખાઉં છું. ઉત્તપમ એને લેવાનો વિચારમાં છે પણ એ લેશે નહીં.
ઊંચે.
હાલે
લાય બે રોટલી ખાઈ જાવ.
રોટલી નથી, ઉત્તપમ છે, ખોટું બોલમાં.
ખોટું બોલો માં શું છે?
ले ले ले.
હું કેતો તો?
મહેશ કાકા.
કોઈ દી સાપુતારા રોજ આવે, કર્ણાટક ગયા.
મહેશ કોણ? મહેશ કાકા?
હા, 4 દી હલવાડા કે બરાડા બાપલિયા એ બાવલિયા હલવા.
એટલા પૈસા બગાડ્યા.
અમારા મહેશ કાકા એક હતા. અલા,
ખેતી કરે છે ઘરે.
અમારા મહેશ કાકા છે, ગામડે ખેતી કરે છે. કર્ણાટક થી બાય લાવ્યા, મહિનામાં તો રફુ ચક્કર થઈ ગઈ.
આંટી લાવ્યો એમ કહેવાય.
હા, આંટી લાવ્યા હતા અમારા કાકા, વહી ગઈ પાછી.
એના ફોરેનર આંટી.
Foreigner aunty.
એના પુલા રસગુલ્લા.
મહેશ કાકા ખીજાઈ ગયો.
ઈ મારા.